પરાગ, તમે જે ભણ્યા હોય તમારું ભણતર અલગ છે અને તમારું અત્યારે તમારું કોમગીરી અલગ છે. આ સભા વચ્ચે પરાગ જૂઠું બોલું, જૂઠી પડું તો તો કરજણમાં કાલ ગુજરાત સમાચારના સાપા સપાઈ નાહી દેવાનું. તો ભાઈ, હું કહું છું પરાગ, હું કહું છું આણંદની યુનિવર્સિટી સુધી ના પહોંચું તો તો જગતમાં મારું નામ માતા નહીં.
ખરું ખરું ખરું
ખરું ખરું ખરું માં ખરું.
ભાઈ, હા ભાઈ ધમલા, હું કહું છું પરાગ ભણ્યો બીજું ને આવ્યો બીજું.
ખરું મારી ચેહર, ખરું.
હા ભાઈ ધમલા, તારો ભાઈ ગોમ સેવક બની ગયો.
ખરું માં, ખરું. ખરું માં. આવો આણંદ યુનિવર્સિટીમાં.
હા ભાઈ, આણંદ યુનિવર્સિટી બીજો સ્ટુડન્ટ લાવ્યો પચીસ ત્રીસ વર્ષ પોત્રીસ વર્ષ જૂનો.
બીએસ એગ્રીકલ્ચર.
હા ભાઈ ધમલા, અને એગ્રીકલ્ચરની યુનિવર્સિટી ના જો મારું નામ માતા નહીં લા.
ખરું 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 માં, ખરું.
હા ભાઈ, પણ ગોધરામાં હું તારે તારે જે શાળા એનો આગળ મ હોવો જોવો. હા ધમલા, અરે હું તો હું કહું છું ધરતી ફાળી ના બને તો ગાદીએથી મારો ભૂવો જતો રહે.
બધું જોબ બોલ. હા.
ભાઈ, હા ભાઈ, હું કહું છું ભાઈ, હા ભાઈ, દમા ના બને તો કાલ હવારથી ધૂણવાનું નહીં.
વાહ.
મ નંબરની શાળા ના નીકળે તો ધૂણવાનું નહીં,
નહીં.
છે છે માં.
અને મહેતાની શાળા ના નીકળે તો તો ધૂણવાનું.
હા માં.
ખરું માં.
હા ભાઈ, અલે પરાગ, મ નોમની શાળા ભણ્યો હું?
હા, પણ એમ એન એમ.
હા, બીજો મ હ એમ એમ મહેતા કી કે કઈ કહું?
હા, M N M Mehta.